ભુજ શહેરમાં ચારે બાજુ રખડતા ઢોરોનો ત્રાસ વધ્યો છે, છતાં ભુજ નગરપાલિકા દ્વારા ઢોર પકડવા માટે ગંભીર નથી. ઢોરોના માલિક દ્વારા છૂટા મૂકી દેવાતા પશુઓ નગરપાલિકા દ્વારા કોઈ તકેદારી લેવામાં આવતી નથી, ત્યારે નગરપાલિકા આ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી રહેવાસીઓ દ્વારા માંગ કરાઈ છે. ભુજમાં ખુલ્લેઆમ રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે ખૂબ વધી ગયો છે. છેલ્લા 3-4 મહિનામાં અનેકવાર વાહનોનું નુકસાન પહોંચાડવાના બનાવ નોંધાયા છે, ત્યારે અનેક લોકોને ઢોરોએ અડફેટે લીધા છે. ઢોરોના માલિક દ્વારા શહેરમાં ઢોર છૂટા મૂકી દેવાતા તે અંગે કોઈ તકેદારી લેવામાં નથી આવી રહી, ત્યારે ભુજ નગરપાલિકા જેમ બને તેમ જલ્દી આ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી રહેવાસીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. ઢોરોના ત્રાસને કારણે બાળકો તેમજ સિનિયર સિટીઝનો માટે સતત જોખમ રહેતું હોય છે, જેના કારણે બાળકો અને મોટી ઉંમરના લોકોને ઘરથી બહાર નીકળવું એ અસલામતી ભર્યું બની ગયું છે. ત્યારે શહેરમાં ઠેર ઠેર જાહેરમાં ચારો વહેંચવામાં આવે છે, જેના કારણે પણ ઢોર જાહેર માર્ગો પર જમાવડો કરતા હોય છે. થોડાક સમય પહેલા જાહેરમાં ઘાસ વહેંચનારાઓ પાસેથી ઘાસ જપ્ત કરી દંડ વસૂલી સંતોષ માની લેવામાં આવ્યો હતો. ત્યારે આગામી દિવસોમાં ભુજ નગરપાલિકા દ્વારા ઢોર પકડવા માટે તેમજ તેને ખુલ્લા મૂકી દેનાર માલિકો સામે પગલાં લેવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
ચોમાસાની ઋતુને ધ્યાને રાખી અને જે રખડતા ઢોરો છે રસ્તા ઉપર આવતા હોય છે ને, તેના કારણે એક નગરજનોને સમસ્યા ઊભી થતી હોય છે. નગરપાલિકા દ્વારા અવારનવાર રખડતા ઢોરો પકડવાની તેમજ આવા ઢોરો રસ્તા ઉપર ના આવે તે માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે. થોડા સમય પહેલાં જ જે જાહેરમાં ઘાસચારો વેચાણ કરતા હતા, આવા ઈસમો ઉપર જાહેરનામાના ભંગ બદલ નગરપાલિકાએ ફરિયાદ માટેની દરખાસ્ત એસપી સાહેબને મોકલી આપેલી છે. અને અત્યારે જે માલિકીના ઢોરો જે રખડતા રસ્તા ઉપર આવેલા છે, નગરપાલિકાની ટીમોને સૂચના આપવામાં આવેલી છે, આવા ઢોરોની વિગતો મેળવી લે અને આ તમામ માલિકો ઉપર કાયદેસરની ફરિયાદ દાખલ કરવામાં આવે તે મુજબની કાર્યવાહી કરવામાં આવશે. જે ટેગ લગાવેલા છે તેના ઉપરથી જ ખાતરી થાય છે કે માલિકીના ઢોર છે આ, અને નગરપાલિકાના સ્ટાફને સૂચના આપવામાં આવેલી છે કે આવા ઢોરોને આઈડેન્ટિફાઈ કરી લે અને તેમના માલિકો ઉપર ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધી સૂચના આપવામાં આવેલી છે, તેમ છતાં તેમના દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં ના આવેલા હોવાથી હવે ધોરણસરની ફરિયાદ દાખલ કરવામાં આવશે તેમના ઉપર.